પૈસા ખૂટી ગયા હે, ક્યાંક વ્યાજવા ગોતો જોઈશે, ક્યાં જશે એની મને. ઘરે જઈશ તો બાયડી મારશે ધોકા લઈને, આમ બીજા ઘરે જઈશ તો છોકરા આવશે ધોકા લઈને. મને પૈસા ક્યાંક વ્યાજવા ગોતવા જવા પડશે. હાલ આયા ફાઇનાન્સની દુકાન, અહીંયા હેલો જવું.
ભાઈ મારે કો ભાઈ મારે કો
આવો આવો, તમારે હિન્દીમાં વાત કરું કે ભાઈ ગુજરાતીમાં? હિન્દીમાં નહીં, ગુજરાતીમાં આપણે વાત કરીએ.
હા, ગુજરાતી
જો મારે હેને પૈસાની બહુ જ જરૂર છે, કેમ કે મારી ગાડી એક વેચાવું વેચાઈ ગઈ, ફાઇનાન્સમાં વહી ગઈ, બરોબર? મારે થોડાક પૈસા જોઈએ, દસ વીસ હજાર રૂપિયાની જરૂર છે, એટલે આપો તો સારું, બરોબર? અને પછી તમને વ્યાજ સહિત પાછા આપી દઈશ.
વ્યાજ લાગશે હો.
ભલે ને ગમે એટલું વીસ હજારનું વીસ હજાર વ્યાજ લાગે, તો તમે મને તારા પૈસા આપો ને મારા ઘરો ખો ખાવા પડશે.
હા, પૈસા મારી પાસે તો નથી.
તો
હા, ભાઈ પાસે બહુ પૈસા,
હા, તો પૈસા બાપા પૈસા કરાવી દીધું. હાલો ને, ક્યાં તમારા ભાઈ?
બહુ પૈસા છે.
તમારા ભાઈ પછી પૈસા ન આપું તો મને આખો કિડનેપ કરીને લઈ જજો. હું અહીંયા કામ કરી ખામેડો વાળું જા કાગળિયા ઉને મને કામ બધું ચોખ્ખું કરી નાખું.
આધાર કાર્ડ ને બધું લાવ્યા છો ને?
હા હા, દેખાડું
હા, ના, આવો ઓફિસમાં આવો.
અહીં ઓફિસે. હાલો હાલો.
લો, આવો ભાઈ, બોલો કહું.
હા, બોલાવતા હું.
આવો તો કઈ.
હું આ ભાઈને પૈસા જોઈએ.
હા, ભાઈ, પૈસા જોઈએ.
ઓહ my God, આ તો મારાથી ભિખારી છે કાકા. હવે હું આ મને પૈસા આપશે? તું કે મારો ભાઈ કે પૈસા વાળો હે.
કે ભાઈ, મને આબુ કાઢી નાખ્યું. હું કરે તું આ
જો તો ઈ કાકા, આમાં બે તો ગાંધી વાળી નોટ છે. આમ જો, એક ગાંધી આમ આમ, આ કઈ બેંકની નોટ છે ના?
અરે મોદીભાઈ આજે,
અરે પણ આમાં તો ટેપ મારેલી છે કાકા, ક્યાંથી હાલે?
અરે મોદીભાઈ આજે બહાર કાઢી છે ત્રીની નોટ, વીની હતી ત્રીની બે એક ગાંધીભાઈ.
શું ત્રીની નોટ કાકા? તુંય ભીતરિયા મને કે પૈસા, તને કાકા કીધું કે વીસ હજાર વીસ હજાર વ્યાજ લઈ લેજે, પૈસા મને દે કાકા.
પણ વીસ હજાર તો હે, વીસ હજાર હે, વીસ હજાર ને દસ હજાર ત્રીસ હજાર દસ વ્યાજ.
અરે આને મારો ટાઈમ બગાડ્યો યાર, ખોટે ખોટો કાકા.
ઓ
પૈસા આટલું ઈ મને કેવો હેરાન થાવ.
કરે મોટા ભાઈ હવે?
મારી ગાડી હું અહીંયા બોલે રોકીને ઊભા છે કાકા, ફાઇનાન્સ વાળા લઈ ગયા છે કાકા.
આમ એકી જતીમાં રખવાનું આવ્યું
હું અત્યારે ફૂલ તંગી આલે પૈસાની ભાઈ મારે.
હું તમે મને કહેવાય તો અરે પૈસા નથી, હું પણ લઈ ન આવે.
હા કાકા, એ એ હું અહીંથી ગેટમાં ગયો ને તો મને ખબર પડી ગઈ કે હવે ભિખારી ઊભો છે ભાઈ, ઈ પૈસા લેવા આવ્યો છે, મને ખબર છે. હવે આંધવા માંડ્યા ને ખબર પડી ગઈ મને.
આનો માણા હે, ભિખારી નથી.
એ માણા, સોરી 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 માણસ, સોરી સોરી ભાઈ, સોરી.
બોડીગાર્ડ હે.
આ બધી દુકાન નથી.
હવે એ તો ઠીક, ઈ બોડીગાર્ડ ને તારો ભાઈ કાકા આવી નહોતું સાંધે તો આમ શું હર્ષેલા પૈસા હોય એની પાસે કાકા જોતો
પૈસા તો નથી ભાઈ હવે તંગી ફૂલ.
જો જે આ મારે.